મહાવીર જૈન વિદ્યાલયના વિદ્યાર્થીનીઓનો વિદાય સમારંભ યોજાયો. મુખ્ય મહેમાન તરીકે આશુ મનચંદા અને દીપક શાહ પધાર્યા. જૈનોના દિગ્ગજ આચાર્ય અને વડોદરાના પનોતા પુત્ર વલ્લભસુરી મહારાજ દ્વારા 100 વર્ષ પૂર્વે મહાવીર જૈન વિદ્યાલયની સ્થાપના કરી હતી. જે જૈન વિદ્યાર્થીઓ નાણાકીય અભાવના કારણે આગળ ભણી શકતા ન હોય તેઓ માટે આચાર્ય વલ્લભસુરી મહારાજે મહાવીર જૈન વિદ્યાલયનું સ્થાપના કરી હતી, જેમાં આજે હજારો અને લાખો વિદ્યાર્થીઓ ભણી ગણીને દેશના વિકાસમાં લાગેલા છે અને ઘણા લોકોએ વિદેશમાં પણ ભારતના નામ રોશન કર્યું છે. મહાવીર જૈન વિદ્યાલય કન્યા છાત્રાલયના મંત્રી ઈલાબેન તથા વૈશાલીબેન શાહે જણાવ્યું કે આજે જે વિદ્યાર્થીનીઓ ભણીને છાત્રાલય છોડીને જઈ રહ્યા છે તેનો વિદાય સમારોહનો યોજાયો હતો, જેમાં મોટિવેશન સ્પીકર આશુ મનચંદા અને વિદ્યાર્થીનીઓનો પોતાનો વક્તવ્યથી મંત્રમુગ્ધ કરી દીધા હતા. આજે યોજાયેલ કાર્યક્રમને "મુસ્કુરાતે લમ્હે યાદો કા મીઠા સા તોહફા" નામ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ડ્રામા, ન્યૂતન સ્પીચ વગેરે પણ યોજાયા હતા તથા વિદ્યાર્થીઓને એવોર્ડ ગિફ્ટ પણ આપવામાં આવ્યું હતું તથા બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the યરનો પણ એવોર્ડ આપવામાં આવ્યો હતો એમ છાત્ર કન્યાલયના જનરલ સેક્રેટરી પ્રેક્ષા ગાંધીએ જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રતાપભાઈ શાહ તથા દેવાંગભાઈ ગાંધી, ડોક્ટર શૈલેષભાઈ શાહ તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા એમ કન્યા છાત્રાલયના ઈલાબેન શાહે જણાવ્યું હતું.
આજે મહાવીર જૈન વિદ્યાલયમાં જે કન્યા છાત્રાલય છે એના દીકરીઓનો વિદાય સમારંભનો આખો કાર્યક્રમ છે.
બીજો કરી શકશે. પણ કંઈ પણ બ્લોકેજ હોય, ત્યાં તમારા હસબન્ડ સાથે તમે ખાસ વ્યવહાર સારો રાખજો.
આ કાર્યક્રમ અહીંયા ઓડિટોરિયમમાં યોજાઈ રહ્યો છે.
વાતો ચીતા જો તમે વિદ્યાલયમાં વાત કરજો.
આરબી દેસાઈ રોડ ઉપર સીકે શાહ વિજાપુરવાલા કેમ્પસ જે છે એમબીએનું, ત્યાં યોજાઈ રહ્યો છે.
હું પોતાનો રૂમ ગમે તે જે રીતે જોઈતો હોય, પણ મને ભૂલતા તો શીખવવાનું ભૂલતા નહીં.
આપણી સાથે પ્રેક્ષા જે જનરલ સેક્રેટરી છે, આપણે એની સાથે વાત કરીએ.
વિદ્યાલય તંદુરસ્ત છે અને હજી પણ ફર્ધર અભ્યાસ માટે, આગળ અભ્યાસ માટેના કાંઈ
આજનો આખો કાર્યક્રમ શું છે?
સો પ્રણામ.
પણ લોન સ્કોલરશીપ જરૂર હોય તો મહાવીર વિદ્યાલય એ લોન સ્કોલરશીપ માટે આપવા પણ તૈયાર છે.
હું એઝ અ મહાવીર જૈન વિદ્યાલય ગર્લ્સ હોસ્ટેલની જીએસ તમને આજના પ્રોગ્રામની માહિતી આપવા માંગુ છું.
દર વર્ષે 4 કરોડ રૂપિયા હાયર સ્ટડી માટે મહાવીર વિદ્યાલય એજ્યુકેશન લોન માટે એજ્યુકેશન લોન આપે છે.
તો સૌથી પહેલાં જો આપણો પ્રોગ્રામ સ્ટાર્ટ થયો હોય ને, તો આપણું નવકાર અને ગુરુસ્તુતિથી, એના પછી welcome dance થયો.
ઇન્ડિયાની અંદર ભણવું હોય તો 50,000 લાખ રૂપિયા સુધીની અને આઉટ ઓફ ઇન્ડિયા ભણવા જાઓ તો અપ ટુ 5 લાખ રૂપિયા સુધીની વગર વ્યાજે લોન આપવામાં આવે છે.
આપણા પાસે એક સ્પેશિયલ ચીફ ગેસ્ટ આવ્યા હતા, આશુ મનચંદા મેમ. એમની બહુ જ સરસ મોટિવેશનલ સ્પીચ આપી અને એમના પછી આપણે પ્રતાપ સરની સ્પીચ સાંભળી.
જે આપ ભણી લો ત્યાર પછી આપણે વગર વ્યાજે તમારો પરત કરવાનો રહેશે.
અહીંયાની એક ખાસ માહિતી છે કે જે લોકો ફેરવેલ લે છે એમને આપણે એક સ્પેશિયલ ગિફ્ટ જે હોસ્ટેલ તરફથી એમની મેમરીઝ માટે આપવામાં આવે છે, એને અમે એઝ અ અવોર્ડ તરીકે આપીએ છીએ અને એક શેશ આપીએ છીએ જે એમની ફ્રેન્ડે એમને નામ આપ્યું છે.
અમેરિકામાં પણ આપણે ઇન્ટરનેશનલ લોન એસોસિએશન છે, જો તમે ત્યાં જાઓ તો તમે ત્યાં $5,000 વગર વ્યાજે પૈસા આપવામાં આવે છે. એ પણ તમને ત્યાં આગળ આપણા વિદ્યાલયના સ્ટુડન્ટને એ ફેસિલિટી મળે છે. ક્યારે પણ કાંઈ પણ જરૂર હોય તો ખાસ આપણું www.smjv.org જે આપણી સાઇટ છે ત્યાં આગળ લોન સ્કોલરશીપનું ફોર્મ છે, જાતે ડાઉનલોડ કરી શકો છો અને એ ફોર્મ ભરી અને તમારું તમે લોન મેળવી શકો છો.
પ્લસ બહુ બધી છોકરીઓએ અલગ અલગ ગ્રુપ પરફોર્મન્સ કર્યા છે, સોલો પરફોર્મન્સ કર્યા છે, સિંગિંગ કર્યું છે. પ્લસ એક સ્પેસિફિક ડ્રામા લઈને આવ્યા છે અને star performance of the event news channel જેવું લઈને આવ્યા છે કે એ લોકો આખી એસએમજેવીની ડિટેલ્સ આપણને એવી રીતે સમજાવશે.
કંઈ પણ અગવડતા પડે તો અહીં કોઈ પણ લોકલ બેંકના મેમ્બરને આપ સંપર્ક કરશો તો તમને અહીં પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને તમને લોન ચોક્કસ મળશે.
તો આ છે અમારા આજનો આખો કાર્યક્રમની પ્રકૃતિ.
તમે આગળ વધો, બસ એ જ મારી
આજે કેટલા વિદ્યાર્થીઓ વિદાય લેશે?
આજે 32 છોકરીઓ અમારા સાથેથી વિદાય લેવાની છે. બહુ જ અમને દુઃખ થાય છે એમને એ કહેવા.
કઈ કઈ ફેકલ્ટીઝની છે?
બધી અલગ અલગ ફેકલ્ટીની છે. કોઈ મેડિકલની છે, કોઈ કોમર્સથી છે, કોઈ સીએ છે, એવી રીતે અલગ અલગ ફેકલ્ટીઝથી છે બધા.
આપનું નામ?
મારું નામ, હું પ્રેક્ષા ગાંધી.